Vadodara મહાનગરપાલિકાની ઢોર પાર્ટી દ્વારા આજ રોજ વોર્ડ નંબર અગિયારમાં લાયસન્સ વગરના ગૌપાલક સામે કાર્યવાહી કરવામાં આવી. વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર અગિયાર પાસે આવેલા જવાહરનગરમાં આવેલા ઢોરવાડામાંથી ટેગિંગ વગરના ચારથી પાંચ જેટલા ઢોર કબજે કરી વડોદરા મહાનગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ઢોર પાર્ટીના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં આઠ હજાર જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે ઘરની બહાર પણ બાંધી શકાય નહીં, સાથે ગંદકી પણ થાય છે તેવી સખત સૂચના પણ આપવામાં આવી છે.
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર અગિયાર વિસ્તારમાં આવેલ જવાહરનગર ખાતે જે અનધિકૃત ઢોરવાડા એક કાર્યરત હતો, એ ઢોરવાડા બાબતે અગાઉ પણ એમ તેઓને નોટિસ આપી હતી કે તમારે લાયસન્સ મેળવવું, જાહેર રહેઠાણના વિસ્તાર છે ત્યાં કોઈ ગંદકી ન થાય, એ બાબતે નોટિસ આપી હતી. આજ રોજ તેઓના ચાર પશુ જપ્ત કરવામાં આવે છે અને બે હજાર પેનલ્ટી કરવાની કાર્યવાહી કરેલ છે. ચાર ચાર ગાયો જપ્ત કરેલ, જે ચાર ગાયો મળી છે એ આપણે જપ્ત કરી છે. હાલ તુરંત બે હજાર દંડ કરવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ, ઢોર ડબ્બા અધિકારી.